શ્રી કૃષ્ણના બાળપણના મનોરંજન સાથે જોડાયેલી ઘણી રસપ્રદ વાતો છે. આવી જ એક કથા કાલિયા નાગની છે. શ્રી કૃષ્ણએ તેમની લીલાથી તેમના અભિમાનને તોડી નાખ્યું હતું. તો ચાલો આ કથા સાંભળીએ કે કાલિયા નાગ દમન એ ભગવાન કૃષ્ણના અસંખ્ય કાર્યોમાંનું એક છે. કાલિયા નાગ એક મોટો સાપ હતો જેને આસપાસના વિસ્તારોમાં લોકોને આતંક મચાવ્યો હતો. રસપ્રદ વાત એ છે કે કાલિયા નાગએ વૃંદાવનમાં પોતાનું ઘર કેમ બનાવ્યું? આ ઘટના ત્યારે બની જ્યારે યશોદાનો પુત્ર કન્હૈયા ગોકુલમાં રહેતો હતો. ગોકુલ પાસે યમુના નદી વહે છે. એકવાર કાલિયા નાગએ યમુનાને પોતાનું ઘર બનાવ્યું અને પોતાના ઝેરથી નદીના પાણીને ઝેર આપી દીધું. તે પાણી પીધા પછી પશુ પક્ષીઓ અને ગામડાના લોકો મરવા લાગ્યા અને કાલિયા નાગનું અસલી ઘર રમણક ટાપુ હતું. ગરુડના ડરને લીધે તે ત્યાંથી તેની પત્નીઓ સાથે વૃંદાવનમાં સ્થાયી થયો. ગરુડને વૃંદાવનના એક ઋષિએ શ્રાપ આપ્યો હતો કે તે મૃત્યુ પહેલા વૃંદાવનમાં આવી શકશે નહીં. એટલા માટે કાલિયા નાગે વૃંદાવનને પોતાના ઘર તરીકે પસંદ કર્યું, કારણ કે તેઓ જાણતા હતા કે ઋષિના શ્રાપને કારણે ગરુડ ત્યાં આવી શકશે નહીં. કાલિયા સાપના ઝેરના કારણે યમુના નદીની આસપાસનો સમગ્ર વિસ્તાર ઝેરી બની ગયો હતો. યમુના નદીના પાણીની વરાળ અને પરપોટા એટલા ઝેરી થઈ ગયા હતા કે નદી પર ઉડતા પક્ષીઓ પણ મૃત્યુ પામ્યા હતા. એકવાર શ્રી કૃષ્ણ તેમના મિત્રો સાથે રમતા રમતા યમુના નદીના કિનારે પહોંચ્યા. કૃષ્ણ અને બધા ગોવાળો યમુના નદીના કિનારે બોલ રમી રહ્યા હતા અને રમતા રમતા શ્રી કૃષ્ણે દડો યમુના નદીમાં ફેંકી દીધો. બધા ગોવાળોએ શ્રી કૃષ્ણને દડો નદીની બહાર લાવવા માટે પ્રોત્સાહિત કર્યા. હવે બધાને યમુના નદીના પાણી અને તેમાં રહેતા કાલિયા નાગ વિશે ખબર હતી. આથી મોતના ડરથી કોઈ નદીમાં જવા તૈયાર નહોતું. પણ પછી શ્રી કૃષ્ણએ કહ્યું કે હું બોલ લાવીશ. બધા બાળકોએ તેમને નદીમાં જતા રોક્યા, પરંતુ તે ન માન્યા. શ્રી કૃષ્ણ કદંબના ઝાડ પર ચડી ગયા અને નદીમાં કૂદી પડ્યા. બધા બાળકો ડરીને ઘરે પહોંચ્યા અને યશોદા મૈયાને કન્હૈયાને નદીમાં કૂદવાની વાત કહી. આ સાંભળીને યશોદા મૈયા ગભરાઈ ગઈ અને રડવા લાગી. આ સમાચાર ધીમે ધીમે આખા ગોકુલધામમાં દાવાનળની જેમ ફેલાઈ ગયા. બધા દોડતા યમુના નદીના કિનારે આવ્યા. બધા ચિંતિત હતા, પરંતુ કૃષ્ણને નદીમાં જોઈને કાલિયા નાગની પત્નીઓએ તેમને પાછા જવા કહ્યું, પરંતુ કૃષ્ણ રાજી ન થયા અને પછી કાલિયા નાગ જાગી ગયા. કૃષ્ણએ કાલિયા નાગને યમુના નદી છોડવાનો આદેશ આપ્યો, પરંતુ કાલિયા નાગે ના પાડી અને કૃષ્ણને મારી નાખવાના ઈરાદાથી હુમલો કર્યો.
કૃષ્ણ અને કાલીયા નાગ વચ્ચે ભીષણ લડાઈ થઈ. થોડા સમય પછી કાલિયા નાગનો પરાજય થયો અને કૃષ્ણ તેમના હુડ પર નાચવા લાગ્યા. અંતે થાક્યા પછી કાલિયા નાગે કૃષ્ણને પોતાનો જીવ બચાવવા પ્રાર્થના કરવાનું શરૂ કર્યું. પછી કૃષ્ણએ તેને તેના સ્થાને પાછા ફરવાનું કહ્યું. કાલિયાએ કહ્યું કે ગરુડ મને ત્યાં મારી નાખશે, હું ત્યાં કેવી રીતે જઈશ? આના પર કૃષ્ણએ કહ્યું કે મારા પગના નિશાન તમારા હુડ પર છે, તે જોઈને ગરુડ તમને મારી નહીં નાખે. કૃષ્ણએ કાલિયા નાગની હુડ પર જબરદસ્ત નૃત્ય કર્યા. આ પછી કાલિયા નાગ શ્રી કૃષ્ણને પોતાના હુડ પર ઊંચકીને યમુના નદીમાંથી બહાર આવ્યા અને પછી કાલિયા નાગ તેમની પત્નીઓ સાથે તેમના સ્થાને ગયા. કૃષ્ણને સલામત રીતે પાછા મળતા જોઈ માતા યશોદા અને દરેક ગોકુળવાસીઓ ખૂબ જ ખુશ હતા અને ગોકુળમાં ઉજવણી કરવામાં આવી હતી. તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી channel Laksh motivation Gujarati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.